ભાજપ દમણ જિલ્લાના કચીગામ મંડળ કમિટીની આજે નિમણૂક કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશના માન્ય પ્રભારી દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશ ભાજપના અધ્યક્ષ મહેશભાઈ અગારિયાના માર્ગદર્શનમાં દમણ જિલ્લાના કચીગામ મંડળ કમિટીની જાહેરાત કરવામાં આવી હતી. કચીગામ મંડળ ભાજપના પ્રમુખ મનીષભાઈ પટેલની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં દમણ જિલ્લા ભાજપના પ્રમુખ ભરતભાઈ પટેલ, દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, દમણ જિલ્લા ભાજપના મહામંત્રી ગણેશભાઈ ભંડારી, જિલ્લા મંત્રી અશોક પટેલ, દમણ જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર શિવકુમાર સિંહ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહીને નવનિયુક્ત મંડળ કમિટીના સભ્યોને પુષ્પગુચ્છ આપીને અભિનંદન પાઠવ્યા હતા.
જે કાં રહી બધી જવાબદારી તમારી. ટોટલ બહાર રહી ત્રણ કલાક વાળવાના, મૂકવાના. ઇલેક્શનમાં એકદમ ટોટલ કે સો સો ટકા આપણું વોટિંગ થવું જોઈએ. એટલે આપણે ડેલિગેટ કોઈ કેમ કેમ ચાલે? તમે કોઈ રૂપિયા ખર્ચ અમુક છે તો તમે કાર્ડ જમા કરો. કોઈ જગ્યાએ પોલીસમાં જાય, બેંકમાં જાય, દરેક જવાબદારી તમારા પોતાની પોતાની મારે તમારી છે. તો જવાબદારી લેવાની, ટોટલી જવાબદારી લેવાની. પછી આપણે ઇલેક્શન શું કરીએ? તો હવે પેલા ઘેર પેલો કાં ગયો, કાં ગયો નહીં. બધી આપણી ફાઇલ બનાવો વોર્ડની. આ વોર્ડમાં કાં છે, આ વોર્ડમાં કેટલા વોર્ડ, એ બધું બહુ ધ્યાન રાખવું પડે.
રોજ એક કલાક આપે તો ચાલે, એક કલાક રોજ આપે તો નીકળી જાય.
તો જ આપણે સહાનુભૂતિથી જીતશું. ગમે તે આવે, આ બહુ જરૂરી છે, એકદમ જરૂરી. એટલે પ્રથમ બરાબર તમારા અધ્યક્ષતામાં આખા દમણમાં જ્યાં જ્યાં આપણા નગરજન છે, જ્યાં જ્યાં પંચાયત છે, ત્યાં આ પોઈન્ટ રાખીને જીતી લેવાનું. એટલે વોટર આપણા કામ છે. ટાઈમ પર રોધવા નહીં જવાનું. પંજાબ, બોમ્બે છે, કલકત્તા છે, દિલ્હી છે, યુપી બિહાર છે, તે જોવાના, બાવીસ ટકા વાવવાના. પછી આપણે ટાઈમ પર ઉઠે ને પેલો ઘેર બાપા નહીં મારવાનું. તો ત્યાં ટીમને તમારો તમારે એક નાની ટીમ બનાવવાની. પછી એને ઘેરે ઘેરે મોકલવાનું, દિલ્હી દિલ્હી મોકલવાનું. સોસાયટી કેટલી? એ દરેક ગામમાં સોસાયટી, દરેક પંચાયત સોસાયટી, સોસાયટી કેટલા હોય ઘણા જ માણસ, બે ચાર, બે બહેનો અને બે ભાઈઓની તમારે મનથી આ તમારી જવાબદારી. તો જ આપણું કામ પૂરું સફળતા મળે. આપણે ટાઈમ પર આપણે ઉઠવા જઈએ તો નહીં પડે. પાણી પહેલા પાર બાંધીને એકદમ વ્યવસ્થિત રાખવાનું. પાણી આવીને પાર બાંધીએ ચાલે નહીં. આપણે કરવાનું છે બધું તમારે એકદમ. એટલે વોટ આખો બધો થાય. વોટ કાં છે તેવો ખબર પડે, ત્યારે આવવાનું તેવો ખબર પડે.
ભરતભાઈ, આજે મંડળ કમિટીની રચના કરવામાં આવી, શું મુદ્દા ઉપર કામ કરશે તમે આવનારી ઇલેક્શનમાં?
નમસ્કાર. આજ રોજ કચીગામ મંડળની ટીમની નિયુક્તિ કરવામાં આવી. આપણા પ્રદેશના પ્રભારી દુષ્યંતભાઈ પટેલજીના નેતૃત્વ તેમજ પ્રદેશના અધ્યક્ષ મહેશભાઈ આગરિયાના નેતૃત્વમાં આજે કચીગામ મંડળની જે ટીમને નિયુક્ત કરવામાં આવી, એ ટીમોને જણાવવામાં પણ આવ્યું કે આપણે આવનારો બે મહિનાની અંદર ચુનાવ પણ આવી રહ્યું છે. જે રીતના આપણે મંડળના અધ્યક્ષથી લઈને એમની પૂરી ટીમ આપણને ચુનાવ જીતાડી શકે, કારણ કે ગામમાં કોઈ પણ આગેવાની હોય તો મંડળની ટીમ પૂરી મહેનત કરીને અને આપણે આ ચુનાવ જીતી શકીએ. તો એ નિમિત્તે આજે કચીગામ મંડળમાં આ ટીમને ઘોષણા કરવામાં આવી અને આશા છે કે જે રીતના આ ટીમોના જે ટીમ બનાવવામાં આવી આપણા મંડળના અધ્યક્ષ મનીષભાઈ પટેલના નેતૃત્વમાં, ખરેખર આ ટીમ આપણે કચીગામથી જરૂર આપણને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવશે એવી મને આશા લાગે છે. જય હિન્દ.